સુરતના ખટોદરા વિસ્તારમાં ગણેશ આર્ટિસ્ટના પંડાલમાં અજાણ્યે 15 જેટલી શ્રીજીની મૂર્તિઓને ખંડિત કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સુરતમાં ફરી એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સુરત શહેરના યુનિક હોસ્પિટલ પાસે આવેલ ગણેશ આર્ટિસ્ટના પંડાલમાં અજાણ્યે શખ્સે 15 જેટલી ગણેશજીની મૂર્તિઓ ખંડિત કરી હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને લઈ સ્થાનિકો અને ગણેશ ભક્તોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
આજ રોજ 4 વાગ્યાથી 5 વાગ્યાની વચ્ચે રામઅવની દેવનાથ કરીને મૂર્તિકાર છે, જેઓ યુનિક હોસ્પિટલની બાજુમાં પોતે મૂર્તિઓ બનાવે છે અને ત્યાં પોતાનું મૂર્તિ બનાવવાનું પંડાલ લગાવેલું છે. એમને પોલીસને જાણ કરી કે પોતાના પંડાલની અંદર 200 જેવી મૂર્તિઓ છે, એમાંથી 10થી 12 મૂર્તિઓના આંગળીઓ તૂટેલી છે અને થોડી હથેળીઓને પણ નુકસાન થયેલું જાણવા મળ્યું છે.
તો તપાસમાં શું સામે આવ્યું?
આ માહિતી આધારે પોલીસે ડિસ્ટાફે ત્યાં જઈને તપાસ કરતા તો જણાવતા હોય તો છેલ્લા 3 મહિનાથી એ લોકોએ મૂર્તિ બનાવવાનો પંડાલ લગાવ્યો છે અને ભેજના વાતાવરણ માટીની મૂર્તિઓ પર્ટિક્યુલર 3 ફૂટથી 4-5 ફૂટ સુધીની માટીની મૂર્તિઓ બનાવતા હોય છે અને પોતાના 20 કારીગરો સાથે રહી અને મૂર્તિ તેમજ દિવસ દરમિયાન ઘણા લોકો જેને ઓર્ડર આપ્યો હોય તેમજ અન્ય ઘણા બધા લોકો પોતે મૂર્તિ જોવા અને સિલેક્ટ કરવા હજારો લોકો આવતા હોય દિવસ દરમિયાન. હવે એ દરમિયાન ક્યારે બનાવ બન્યો એ ખ્યાલ નથી, અથવા એ પોતે ત્યાંથી જેનો ઓર્ડર હોય એ મૂર્તિઓ ત્યાં નજીક નજીક ગોઠવેલ ત્યાંથી પણ મૂર્તિઓ બહાર કાઢતા હોય છે. તો એક શક્યતા એવી રહેલ છે કે બહાર કાઢતી હોય નાની મોટી મૂર્તિના હાથ કે બીજી વસ્તુ લાગી જવાથી આંગળીનો ભાગ તૂટી જવાની શક્યતા છે. તેમજ અન્ય કોઈ લોકો જોવા આવતા હોય, કોઈનો હાથ અડવાથી બાળકો સાથે જોવા આવતા હોય માટીની મૂર્તિ તો ઇઝીલી તૂટી જવાની શક્યતા, આંગળીનો ભાગ છે જે સૌથી સોફ્ટ ભાગ હોય છે એ ભાગ જ તૂટેલો છે, એટલે એની પણ શક્યતા નકારી ના શકાય. છતાં પણ પોલીસે કોઈને ઈરાદાપૂર્વક તોડ્યું છે કેમ એ બાબતની પણ તપાસ કરી રહ્યા છીએ. પણ હાલ પ્રાથમિક તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે બહુ નજીક નજીક મૂર્તિઓ ગોઠવેલી છે અને હજારો લોકો મૂર્તિઓ લેવા આવતા હોય એ દરમિયાન એક અલગ અલગ ભાગમાં ટોટલ 12થી 15 જેવી મૂર્તિઓ અને આંગળીઓનો ભાગ અને હથેળીના ભાગનું નાના મોટું નુકસાન થયેલું છે.